ગુડ મોર્નિંગ મિત્રો, સવાર પડી ગઈ છે અને અમે નીકળી પડ્યા છીએ. પાછળ જોઈ લો, મારી રામપેરી આવી રહી છે, યશભાઈ ચલાવી રહ્યા છે. અને તો મળીએ અમદાવાદમાં પહોંચીને કરું. તો મિત્રો, કામ પતાવીને આવી ગયા છીએ પેલેડિયમ મોલમાં. અહીંનો બ્લોગિંગ કરીશું આજે ને એક્સપ્લોર કરીએ પેલેડિયમ મોલ. બહુ જ મોટો છે, તો મજા આવશે.
You said never let me go. You said never let me go. You said.
તો ફરી રહ્યા છીએ.
You said never let me go. You said never let me go.
તો ફરી રહ્યા છીએ અંદર ને અંદર અને ટાઈમ પાસ કરી રહ્યા છીએ, બીજું કંઈ કરતા નથી આજે. જોઈએ ક્યાંક અંદર શોપ બોપ જોઈએ તો. તો ફાઇનલી એક શોપ મળી છે જ્યાં હું જઉં છું, મિસ્ટર ડાયમાં. ને જોઈએ અંદર શું શું છે. તો મિત્રો, બહાર આવી ગયા છીએ અને હવે જઈએ છીએ ઘર તરફ. તો મળીએ ઘરે જઈને. પહોંચી ગયા છીએ ઘરે અને મંતુ છે, સાયકલ ચલાવી રહ્યો છે. હાય કે મંતુ, હાય કે, હાય. બસ આવી જા. તો આજે પાછા ખવડાવવા માંડે છે ગલુડિયાને કૂતરા.
કુટા.
કૂતરા.
નમસ્તે.
લે જા રમાડ.
મિત્રો, આવી ગયા છીએ ઘરે ચાલીને અને હવે જઈએ છીએ મસ્ત નાવા ઠંડા ઠંડા પાણીએ. નાહીને પછી જઈએ ધાબા પર ઊંઘવા. તો ઉપર જે અમે પાંચમા માળ ચડીએ ને પછી જે ઠંડો પવન આવે ને, આ હા હા, સ્વર્ગનો અહેસાસ થઈ જાય ખરેખર. ખૂબ મજા આવે છે. ઠીક છે, તો મળીએ નહીં ને. મિત્રો, આજના બ્લોગને અહીંયા જ વિરામ આપું છું અને ઉપર એકદમ અંધારું છે તો લાઇટિંગ કરીને વીડિયો બનાવી રહ્યા છીએ. તો બહુ નહીં બનાવું, અત્યારે મૂકી દઉં છું. Good night.
Yeah.